જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે ગુજરાતીઓ ગમે ત્યાં ફરવા જઈએ આપણને નાસ્તામાં થેપલા અને bhakhri સિવાય તો ચાલે જ નહીં, ખરું ને? તો આજે હું તમારી સાથે સરસ મજાની ક્રિસ્પી મસાલા ભાખરીની રેસીપી શેર કરીશ, જે 15 દિવસ સુધી ખરાબ નહીં થાય અને ખાવામાં નાનાથી લઈ મોટા બધાને ભાવે એવી થશે. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં આપણે એક કાથરોટમાં તેલ ગરમ કરીને લઈ લઈશું. અહીં મેં 2 પાવરા એટલે કે 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરીને લઈ લીધું છે. હવે આની અંદર આપણે એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી નાખી દઈશું. કસૂરી મેથીને આપણે હાથેથી ક્રશ કરીને એડ કરીશું. હું કસૂરી મેથીને હંમેશા ફ્રીજમાં રાખતી હોઉં છું, જેના કારણે તેનો કલર નથી બદલાતો, આવીને આવી સરસ લીલી રહે છે અને જ્યારે પણ આપણે એને ભૂકો કરવો હોય તો એકદમ સરસ ભૂકો થઈ જાય છે. પણ જો તમે કસૂરી મેથી બહાર રાખતા હોય તો એને પહેલાં કોરે કોરી જરાક શેકી લેવાની અને ઠંડી થયા પછી ભૂકો કરવાનો, એટલે સરસ ભૂકો થઈ જશે. હવે એની અંદર આપણે અડધી ચમચી જેટલું આખું જીરું નાખી દઈશું. સાથે જ અહીં મેં અડધી ચમચી જેટલો અજમો લઈ લીધો છે. અજમાને આપણે હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. તેની સાથે એક મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈએ અને આ બધાને પહેલાં આપણે બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે તેલની અંદર આ બધું નાખવાથી આપણે bhakhri જ્યારે વણીશું ને તો વધારે છૂટું નહીં પડે, નહીંતર વણતી વખતે તલને બધું છૂટું થતું જશે. હવે એની અંદર આપણે એક વાટકી જેટલો ઘઉંનો લોટ લઈ લઈશું. રેગ્યુલર જે આપણે રોટલીનો લોટ હોય તે જ અહીં મેં લીધેલો છે. તેની સાથે અડધી વાટકી જેટલો અહીં મેં ભાખરીનો લોટ લઈ લીધો છે, એટલે કે ઘઉંનો કરકરો લોટ લીધેલો છે. તેની સાથે 4 ચમચી જેટલી મેં સોજી લીધી છે અને 4 ચમચી આપણે ચણાનો લોટ નાખી દઈશું. એટલે સોજી અને ચણાનો લોટ બંને થઈને અડધી વાટકી જેવું થાય છે. એટલે આ અડધી વાટકી અને ભાખરીનો લોટ અડધી વાટકી, એટલે બંને થઈને એક વાટકી એ થયું છે. એટલે ટોટલ આપણે 2 વાટકી જેટલો લોટ લીધો છે બધો મિક્સ થઈને, અને તેની સામે 2 પાવરા જેટલું તેલ લઈ લીધું છે. એટલે આ એકદમ પરફેક્ટ માપ થશે. હવે આની અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર નાખી દઈશું. સાથે જ 1 ચમચી જેટલા લાલ મરચું પાવડર નાખી દઈએ, અડધી ચમચી જેટલું ધાણા જીરું અને 5 ચમચી હિંગ નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ અને આ બધાને આપણે હાથેથી ચોળીને બરાબર મિક્સ કરી લઈશું. આની અંદર તમારી પાસે જો ભાખરીનો લોટ ઘરમાં ન હોય ને તો તેની બદલે તમે સોજી લઈ શકો છો વધારે, પણ આવી રીતના થોડીક સોજી, થોડોક ચણાનો લોટ બધું મિક્સમાં લેવાથી ભાખરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ બધાને આપણે બરાબર મિક્સ કરીને મુઠ્ઠી વાળીએ તો એકદમ સરસ મુઠ્ઠી વળી જાય છે. એનો મતલબ કે આપણા લોટમાં મોણ એકદમ બરાબર છે, જેના કારણે આપણી bhakhri એકદમ સરસ ક્રિસ્પી થશે. અને હવે આની અંદર આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈશું. તો અહીં મેં અડધી વાટકી જેટલું પાણી લીધું છે. આ ભાખરીના લોટમાં પાણી વધારે ન પડી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે જો લોટ સોફ્ટ બંધાશે તો bhakhri ઠંડી થયા પછી સોફ્ટ થઈ જશે, એટલી ક્રિસ્પી નહીં રહે. એટલે લોટ આપણે એકદમ સરસ કઠણ બાંધવાનો છે.
ફ્રેન્ડ્સ, તમે લોકો ટ્રાવેલિંગમાં સાથે શું શું લઈ જાઓ છો તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, એટલે મને પણ ખબર પડે કે નેક્સ્ટ હવે મારે કયો વિડીયો મૂકવો જોઈએ. તો અહીં અડધી વાટકી જેટલું પાણી મેં આની અંદર નાખી દીધું હતું અને ફરીવાર મેં અડધી વાટકી પાણી લીધું, એમાંથી મેં 2 ચમચી જેટલું જ પાણી નાખ્યું છે. અને આપણે લોટ બાંધી લઈએ પછી હું છેલ્લે તમને કહું કે કેટલા પાણીની જરૂર પડી. તો જો આપણો લોટ બંધાઈ ગયો છે, આટલો એકદમ સરસ કઠણ લોટ બાંધવાનો છે અને અડધી વાટકી ઉપર 2થી 3 ચમચી પાણીની જ જરૂર પડી હતી. જો ફરીવાર અડધી વાટકી લીધી ને એમાંથી બધું પાણી એમનેમ પડ્યું છે, એટલે ખૂબ જ ઓછા પાણીથી આપણો લોટ બંધાઈ ગયો છે. તો આપણે લોટને એક વખત સરસ મસળી લઈએ અને આમાંથી એક મોટો લુવો તોડી લઈશું અને એને દબાવીને આપણે આવી રીતના ગોયણું કરી લઈએ. ગોયણાને આપણે પાટલા ઉપર મૂકી અને વણી લઈશું. આની અંદર આપણે તેલ કે અટામણ કંઈ જ લગાડવાની જરૂર નહીં પડે, કેમ કે આપણો લોટ એટલો કઠણ છે કે તે ચોંટશે નહીં. કિનારી જે ફાટતી જાય એને આપણે આવી રીતના સરખી કરતા જઈશું, કેમ કે મોણ વધારે હોવાથી કિનારી ફાટતી જશે. અને હું ઘઉં દળાવું એની સાથે હું જુવાર મિક્સ કરીને દળાવતી હોઉં છું, એટલે મારે થોડીક કિનારી વધારે ફાટતી જાય છે. તો જો અહીં મેં આવી રીતના મોટી એક bhakhri વણી લીધી છે, બહુ જાડી પણ નહીં અને એકદમ પાતળી પણ નહીં, એવી bhakhri વણવાની. અને હવે મારી પાસે આવડો કાઠો છે, તો એની મદદથી હું આવી રીતના ગોળ ગોળ કટ કરી લઉં છું. તમે કોઈ પણ વાટકા અથવા તો મિલ્કનનું ઢાંકણું હોય એની મદદથી આવી રીતના કાપી શકો છો, કેમ કે રેડીમેડ જે ક્રિસ્પી ભાખરી મળતી હોય ને તે નાની નાની સાઇઝમાં મળતી હોય છે, એટલે આપણે બહાર મળે એવી જ બનાવીશું. સાઈડમાં જે લોટ છે એને કાઢીને ફરીવાર મિક્સ કરી લઈશું બીજા લોટ સાથે. તો જો આપણી bhakhri સરસ તૈયાર થઈ ગઈ છે. હવે bhakhri ફૂલે નહીં ને એકદમ ક્રિસ્પી રહે એના માટે કાંટા ચમચીની મદદથી આપણે આની ઉપર આવી રીતના કાણા કરી લઈશું. તો આપણે એક વખત આ 3 bhakhri કરી એને આપણે શેકવા મૂકી દઈએ અને એ શેકાતી હોય ને ધીમા તાપે ત્યાર સુધીમાં આપણે બીજી વણી લઈશું. તો આપણે ભાખરીને તવા ઉપર નાખી દઈએ. કાણાવાળો ભાગ છે તે આપણે નીચેની બાજુ નાખીશું અને મીડિયમ ફ્લેમ પર આપણે આને સહેજ વાર થવા દઈશું. પહેલું પડ આછું આછું ચડી જાય એટલે આપણે આને પલટાવી લઈએ. અને હવે આની ઉપર આપણે ઘી લગાડીને શેકીશું. તમે ઈચ્છો તો તેલ લગાડીને પણ શેકી શકો છો. તમારે ટ્રાવેલિંગમાં લઈ જવી હોય તો તેલ લગાડીને શેકવાનું અને સ્મેલ ન આવતું હોય એવું તેલ લેવાનું, જેથી અઠવાડિયું 10 દિવસ થશે તો પણ ભાખરીમાં બિલકુલ સ્મેલ નહીં આવે. તો ઘી લગાડ્યા પછી આપણે આને પલટાવી લઈએ. અને હવે bhakhri દબાવવાનું જે લાકડાનો ડટ્ટો હોય તેની મદદથી આપણે આને દબાવતા જઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે. આવી રીતે ભાખરીને ફેરવતા જઈશું અને દબાવતા જઈશું એટલે બધી બાજુથી સરસ શેકાઈ જાય. તો જો એક બાજુથી શેકાઈ ગઈ છે, તો હવે બીજી બાજુ પણ આપણે આછું આછું ઘી લગાડી અને પછી બધી ભાખરીને પલટાવી લઈએ.
આને ચડતા બહુ ખાસ વાર નથી લાગતી, 2થી 3 મિનિટની અંદર સરસ ભાખરી શેકાઈ જાય છે. તો આ ભાખરી બનાવવામાં 3 ખાસ ટ્રીક એ છે કે એક તો મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ, બીજું લોટ એકદમ સરસ કઠણ બાંધવાનો અને ત્રીજું કે એકદમ ધીમા તાપે આપણે ભાખરીને શેકવાની છે, ઉતાવળ નથી કરવાની, જેથી તેની અંદર મોઇશ્ચર જરાય નહીં રહે અને ભાખરી એકદમ સરસ ક્રિસ્પી થશે અને લાંબો સમય સુધી નહીં બગડે. તો 2 વાટકી લોટથી આવડી સાઇઝની 12 ભાખરી બનીને તૈયાર થઈ છે. અને બીજી એક ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે ભાખરી શેકાયા પછી આવી રીતના કાણાવાળી જે ડીશ હોય ને એની ઉપર રાખવાની, જેથી સોગી ન થઈ જાય. તમારી પાસે આવી રીતના કાણાવાળી ડીશ ન હોય તો લોટ ચાળવાની ચાળણી હોય ને તેને ઊંધી કરી અને એની ઉપર ભાખરી રાખવાની, એટલે નીચે જરાય વરાળના કારણે ઓજ નહીં વળે. અથવા તો તમે અવનના જે રેક આવે છે એની ઉપર પણ રાખી શકો છો, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. અને આપણે ટ્રાવેલિંગમાં જો લઈ જવું હોય તો આવી રીતના ડબ્બામાં ભરીને તમે ભાખરી લઈ જઈ શકો છો. તો આ ભાખરી તમે ચા સાથે, દહીં સાથે, છુંદા સાથે અથવા તો લસણવાળી ચટણી સાથે ગમે એની સાથે ખાઈ શકો છો. ખાવામાં ખૂબ જ મજા આવશે. અહીં મેં આને ભાખરીને રાયતા મરચાં અને ચા સાથે સર્વ કરી છે. તો તમે પણ જો આ વેકેશનમાં ફરવા જવાના હોય ને તો એક વખત મારી રીતે આ મસાલા ક્રિસ્પી ભાખરીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને જો હું તમને બતાવી દઉં કે ભાખરી કેટલી સરસ ક્રિસ્પી છે, પણ આમ એકદમ સોફ્ટ છે, આમ ભૂકો ભૂકો થઈ જાય એવી છે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.